સાતણિયા તારા વાળા
એ દાતણિયા ધરા વાળા ખોડલમાં.
હે બોલાવે મારી તારા ખોડલ આવો મારો.
હે બોલાવે મણી તને બાળ ખોડલ આવો મારમવા.
સાતણિયા તારા વાળા
એ દાતણિયા ધરા વાળા ખોડલમાં.
ચોટી લાગી માં બોલાવો.
ચોટી લખીમાં સાઉન્ડ પધારો.
હે ફૂલને
હે મોંઘેરા પુરુષ માન સાઉન્ડ આવો મારમવા.
બોલાવે મારી તારા માના ખોડલ આવો
હે બોલાવે મણી તને બાળ ખોડલ આવો મારમવા.
પાવાગઢની મહાકાળી બતલાવો.
પાવાગઢની કાળી પધારો.
ફૂલડે
હે મોઘેરા પુરુષ મનમાં કાળિયા આવો મારમવા.
સાતણિયા જરા વાળા
હે દાતણિયા ધરા વાળા ખોડલમાં.
બોલાવે મારી તારા કાળા ખોડલ પધારો
હે બોલાવે મણી તને બાળ ખોડલ આવો મારમવા.
મારો મારો રોજો, મારી કોને મારો મારો રોજો, મારી આઈ ખોડલ નો રોજો, મારી ખોડિયાર માનો રોજો.
કોઈ મારો માનો રોજો, મારી આય ખોડલ નો રોજો, ખમકારી નો રોજો, મારી આઈ ખોડલ નો રોજો.
મારી આઈ ખોડલ નો રોજો, મારી આઈ ખોડલ નો રોજો. મોગલ ધર્મ મારો નાથ મારો નાથ નાથ નાથ, મોગલ ધર્મ મારો નાથ, મોગલ દેવ એવી છે. મને આગળી નો આઈ નાથ નાય મારા મોગલ નો ભાઈ નાથ મારો નાથ નાથ નાથ, મોગલ ધર્મ મારો નાથ, મોગલ દેવ એવી છે.
હલો, એક હવા શેર હાકર, એક શ્રીફળ ને ખવા 11 રૂપિયા. જે કોઈ ભાઈ બોલી જાય એટલે આપણે ઈચ્છાની શરૂઆત થઈ જાય.
ખવા શેર સાકર એક શ્રીફળ ને હવા 11 રૂપિયા રામ ભરોસે આવે છે. બોલો ખોડિયાર માત કી જય. હાલ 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 હાલ.
હે આજે રાજમાં તારે કુળ દેવી સામા રે મયા. હે સુખન મારે જવાયા રે રાજમાં તારે કુળ દેવી સામા રે મયા.
સુકન મારે સવાયા રાજમાં તારે કુળ દેવી મારે મળ્યા.
હે આજે કોણ કેવું પોકરણ ગઢનો રાજ રે.
આજે કોણ કે હું પોકરણ ગઢનો રાજ રે.
હે અજમલ હોલિયા મારા નામ કોણ કેવું પોકરણ ગઢનો રાજ રે.
હે અજમલ હોય મારા કોણ કે હું પોકરણ ગઢનો રાજ રે.
આજે પરદાન વિનાની જગમાં સુની રે લાગે.
આજ પર દાનવી નાને સબ મારી સુની રે લાગે.
હે સોના મારા પોકરણ ગઢના રાજ પરદાન વિનાની જગમાં સુની રે લાગે.
હે સુના મારા રાજ દરબાર પર જાનવી જ્ઞાની સભા મારી સુની રે લાગે.
આજે રાજા રે બોલાવે પરદાન આવજો રે. આવજો રાજા રાજા રે બોલાવે પરદાન. આજે રાજાના બોલાવ્યા પરદાન આવી રે. આવ્યા રાજા દરબાર, રાજા રે બોલાવે પરદાન આવી રે. આજે પરદાન આવીને રાયને નમણું કરે, નમણું કરે વારંવાર. પરદાન આવીને રાયને નમણું કરે. હા મહારાજા, અત્યારે મને આ રાજ દરબારમાં બોલાવવાનું કારણ?
અરે પ્રધાનજી, કામ તો તમારા એક જ પડ્યા છે કે ઘણા સમયથી આપણે નગર ચર્ચા કરવા નથી ગયા, તો ચાલો આપણે નગર ચર્ચા કરવા જઈએ.
ભલે મહારાજા, આ તો ઘણી ખુશીની વાત છે, તો આજે આપણે નગર ચર્ચા કરવા જઈએ.
ચાલો.
આજે રાજાને પરદાન બન ચાલી રે. ચાલિયા નગર જાય, રાજાને પરદાન બન ચાલી રે.
રાજાને પરદાન.
અરે આકાશમાં વીજળી ચમકી રહી છે, ઝરમર ઝરમર મેહુલો વરસી રહ્યો છે અને વાવણી કરવાના ટાણા છે. મારા મોટા ભાઈને ખબર નહીં હોય, લાય મારા મોટા ભાઈને બોલ. આજે નાના ભાઈ બોલાવે, મોટા ભાઈ આવજો. આવજો ને પેલે નાના ભાઈ બોલાવે, મોટા ભાઈ આવજો.
ભાઈ બોલાવે મોટા ભાઈ આજે નાના ભાઈ બોલાવે મોટા ભાઈ આવી એવો નાના બોલાવે મોટા ભાઈ આવી આવ્યા બોલાવે મોટા ભાઈ આવી. હે આવ્યા. નાના ભાઈ બોલાવે મોટા ભાઈ. હા નાના ભાઈ, અત્યારે બોલાવવાનું કારણ?
અરે અત્યારે બોલાવવાનું એક જ કારણ, આકાશમાં વીજળી ચમકી રહી છે, ઝરમર ઝરમર મેહુલો વરસી રહ્યો છે અને વાવણી કરવાના ટાણા છે. ચાલો વાવણી કરવા જઈએ.
તો ચાલો વાવણી કરવા જઈએ.
વાવણી કરવા હાયા ખેડૂતવા, વાવણી કરવા હાયા રે.
વાવણી કરવા
અમારે મળ્યા અજમલ રાજા, અવળા જોગન થાય રે.
અરે પ્રધાનજી,
જી મહારાજા.
આ ખેડૂત ભાઈઓ કોઈ સારા કામે જતા હોય એવું મને દેખાઈ રહ્યું છે, માટે આપણને જોઈને અવળું ફરીને શા માટે ઉભા રહી ગયા એનો તપાસ કરો પ્રધાનજી.
ભલે મહારાજા, હમણાં જ તપાસ કરી પાછો આવું. અરે ખેડૂત ભાઈઓ, અમારા મહારાજાને જોઈ અવળું શા માટે ફરી ઊભા છો?
એ તો અમારી ચીજ વસ્તુ ભૂલી ગયા છે.
કઈ વસ્તુ ભૂલી ગયા?
એ લાંબે લાકડીએ ફેરે બોલ્યા એના પરદાન, લાંબે લાકડીએ ફેરે બોલ્યા રે.
લાંબી લાકડીઓ તમારી પાસે ખેડૂત ભાઈ, લાંબી લાકડીઓ તમારી પાસે રે.
ઓરડીને દાનવા ઘેરે બોલાયેલા પરદાન, ઓરડીને દાનવા ઘેરે બોલ્યા રે.
ઓરડીને દાડો તમારી સાથે ખેડૂત ભાઈ, ઓરડીને દાડો તમારી સાથે રે.
બપોરિયા ભાત ઘેરે બોલાયેલા પરદાન, બપોરિયા ભાત ઘેરે બોલ્યા રે.
પોપડિયા ભાત તમારી સાથે ખેડૂત ભાઈ, પોપડિયા ભાત તમારી સાથે. અરે ખેડૂત ભાઈઓ, બધી વસ્તુ તમારી પાસે હોવા છતાં જૂઠું બોલવાનું કારણ?
અરે પ્રધાનજી, આપણા મહારાજાને સાસુને સત્ય કહેશું તો જૂઠું તો નહીં લાગે ને? જરા પૂછતા.
અરે ખેડૂત ભાઈઓ, તમે અહીંયા જ ઉભા રહ્યો, હું મારા મહારાજાને પૂછીને હમણાં જ આવું છું. અરે મહારાજા, ખેડૂત ભાઈઓનું એમ કેવું છે, જો સાસુને સત્ય કહેશું તો આપના મહારાજાને રીસ તો નહીં ચડે ને?
અરે પ્રધાનજી, ખેડૂત ભાઈઓને કહો કે જો સાસુને સત્ય કહેશે તો રાજમાંથી ઇનામ મળશે અને જૂઠું બોલે તો એને શંકર ભગવાનના સોગંદ દઈ અને એને સત્ય મનાવો.
ભલે મહારાજા. અરે ખેડૂત ભાઈઓ, અમારા મહારાજાનું કેવું એમ છે, જો સાસુને સત્ય કહેશો તો અમારા રાજમાંથી ઇનામ મળશે, અને જો જૂઠું બોલો તો તમને ઠાકર ભગવાનના સોગંદ છે, માટે સત્ય બોલો.
હા, આપણા મહારાજા પેટે વાંચ્યા છે.
અરે ખેડૂત ભાઈઓ, એવા તે મેં શા અપરાધ કર્યા? મારે લાસા, લક્ષ્મી અને સગુણા ત્રણ ત્રણ દીકરી છતાં કેમ વાંજ્યો કહેવાય?
એ
તમારે દીકરીને સકલીનો માળો બેટે બોટે જાય રે.
તમારી દીકરીને
હા મહારાજા, દીકરી તો આજ કહેવાય, આજ ભણાવો, કાલ પોતપોતાના સાસરે ચલી જાય. તો પાછળથી પાટો લૂલો લંગડો કુંવર હોય તો આ રાજ ચલાવે, નકર આ રાજને એક દી તાળા દેવાય.
અરે ખેડૂત ભાઈઓ, તમારી પણ વાત કેવી સત્ય છે. આજે જો તમારે સવળા સુકન થયા હોય તો કાલે સવળા સુકન લઈ અને વાવણી કરવા જાય.
એ સુખ
સુકન લેવા હાલ્યા ખેડૂત ભાઈ, સુકન લેવા હાલ્યા રે.
હે સુકન લેવા હાલ્યા રે ભાઈ, સુકન લેવા હાલ્યા રે.
અરે પ્રધાનજી, આપણે એટલું ચાલ્યા તો એટલું જાણવા મળ્યું, તો ચાલો આપણે આગળ ચાલીએ.
ભલે મહારાજા, તો ચાલો આપણે આગળ ચાલીએ.
હે આજે રાજાને વરદાન ગઢ ચાલી ચાલી.
હે આજે રાજાને પરધાન બન સાલી અરે.
નગર રાજાને વરદાન બન કાલિયા.
એ સલિયા નગરી મજાય, રાજાને પરધાન બન સાલી અરે.
હું રે રબારી રે ઓલા પોકરાણ શેરનો,
એ હુરે રવારી રે પોકરણ શેરનો,
આવો તારીને પેટ ભરીએ રબારી રે ઓલા પોકરાણ શેરનો.
એ ગયું શરીર ભરીએ પારી રે પોકરણ શેરના.
હા, ગાવું ભૂકી બાંધી છે ને ગગુડિયો ક્યાંય છે? લાય ગગુડિયાને બોલો. આજે રતન કાકા બોલાવે ગગલાયા છે.
એ આજે કાકારે બોલાવે બોલાયા બાજરે.
આવશે દક્ષિણને જોવા રતન કાકા બોલાવે ગગલા આવશે.
હે આવજે દક્ષિણ ને જોવા, રતન કાકા બોલાવે ગગલાયા બોજો રે.
એવા રતન કાકા બોલાવે બબલો આવ્યો રે.
એ આજે રતન કાકા બોલાવે ગગલો આવ્યો રે.
આવ્યો દક્ષિણને જોવા, રતન કાકા બોલાવે બબલો આવ્યો.
હે આવ્યા દક્ષિણ ને જોવા, રતન કાકા બોલાવે ગગલો આવ્યો રે.
અરે કાકા, અરે કાકા,
ક્યાં ગયો તો?
લગી રમવા.
લકીરમાં ગયો તો? કેટલી જીત્યો?
10 જીતો ને 10 હારો.
તો હવે ગાવું સારો જા.
ઘા સારવા નહીં જાવ.
પણ હું કા નહીં જા?
મારી વહુ ના આને તેડી લેજો તો જાવ.
હવે હું બાકી સૌ ને જે તારે તારે તેડવા.
મારી વહુ ના આને તેડી લેજો.
બસ સાનો મનો હવે ગાવું સારવા જા. બહુ જોવડો તો થા.
મારી વહુ ના આને તેડી લેજો.
હવે ગાવું સારવા જા.
મને મેના મારે
કોણ મેળો?
ગોવાળિયા.
પણ હું માને
એ ગાવલડી સારવા લઈ જાઓ કાકા મારા.
ગોવાળિયા મેનલા બોલે કાકા મારા. કાળિયો કઈને બોલાવે કાકા મારા.
કાળિયો કાળિયો કહીને જ બોલાવે ને.
કાળિયો કઈને ધોળો
ભાઈ જે હોય ધોળો કાળો કાવું સારવા જા હવે.
ગાવલી સર્વ નહીં જાવ.
ભાઈ હવે કાવું સારવા જા.